તમને મારા ઉપર ભરોસો નહીં કે? હે બાપુ આમ તેમ મારા બાપુ અડાઈ ગયું. નો અડું, નો અડું, નો અડું મારા બાપ, નો અડું, નો અડું, કોઈ દી નો અડું. એ રીસાણ છે બાપુ મારા બોલતા નથી રે વાલા, એ બોલવાની કેમ બાપુ બાધા લીધી? બાપુને ચા પીવડાવો, બાપુ મૂડમાં નથી. આઈસ્ક્રીમ લાયો તો લોંદો થઈ ગયો. મારા બાપ, એ બાપુ, એ બાપુ નથી ખાવું, કાંઈ વાંધો નહીં, ફ્રીજમાં મૂકી દે. ના જાઓ. તેરી ઝલક શરફી શ્રીવલ્લી પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. આ આ ઝુકેગા, ઝુકેગા મારા બાપ, ઝુકેગા. વાકો વળી જાઓ, કાંઈ ન બોલું બસ. ઓહો હો, હા ભૂરી લે, હા કોયલ, હા ઓહો હો માજરી. એ આરા સુરમાં અંબા ભવાની સટીલા જામો. તમને હું થયું પણ? હા, તમને હું થયું? હું મારી મોજમાં છું. આ મારી મોજ ભાંગી નાખી બાપુએ.
એ રાજમાં છે કોઈ હાજર?
અરે તારા જીજાજી
એ
શેના જીજાજી એલા?
એકાદી દીધી હોત તો મારું હૈયું ન ભર્યું ભર્યું રેત.
એ કુવામાં નાખી દે, પણ તારી હારે નહીં.
કે મારે શું વાંધો છે?
તારા વાંધો છે ને એટલો કોઈનામાં નથી.
હા,
એવું છે?
તો
સારું થયું તમે કીધું તી. આમ કરીને આમ આમ ઘા કરી દીધો.
પણ આયા હું છે?
બીક લાગે ને એટલે.
અહીંયા અમારી સામે રહેતો અમને
તે હું આવ્યું
પાણી ભરવા.
તે તમારી ઘેર નળ નથી આવતા?
નળ નથી આવતા. નળ ખોલીએ ને તો હવા આવે, પાણી નથી આવતું.
શાંતિ રાખો, એ બંધ થઈ જાય.
કેમ?
હવા હું ભરું
તો એવા એવા હું હવા ભરવાના ધંધા કરે?
તો બીજું કઈ આવડવું જોઈએ ને.
આજ આવડે.
હા હાથી કાંઈ વાંધો નહીં, પાણી ભરવા આવ્યું છું ને અત્યારે નામ લખાવી દો એટલે પાણી ભરીને નીકળો.
અરે મરી ગયા. હા,
મોટર ચાલુ કરી દઈશ.
હા, પેલા નામ લખાવવું પડશે.
પાકું. દાઢી ક્યાં કરાવી ગયો તો આજ?
આ તો હું અહીંયા કરાવીને આવ્યો, ત્રણસો કિલોમીટર ગયો છો દાઢી કરાવવા.
સાઈડ ક્રોસ છે થોડી.
એટલે તો
કઈ વાંધો નહીં, પાણી ભરવા દેતો હોય ને તો તઈને નામ લખી લે.
હા હા, એમ શરૂ અહીંથી કરું. આજ તો અહીંયા કાળા કપડા પહેરે, મેચિંગ મેચિંગ. હે હા હા હા, બોલ બોલ ઢીંગુ.
એટલે તારે નામ લખું છે? એ મારું નામ છે દયા.
તો હું જેઠાલાલ.
આ હા હા,
એટલે તો આ હા હા આપણી ગાંઠિયા જેઠાલાલ.
તમારું નામ જેઠાલાલ. તો આપણો ટપુ ક્યાં ગયો?
એ અંદર ચા બનાવતો છે.
અમારા બેન પાસે જાજે, બહુ હેરાન ન કરતો હો.
હા, ન કરું.
એ
હા,
મારા નામની તો તને ખબર છે.
નથી ખબર.
અરે અરે, મારું નામ ભૂલી ગયો તું?
હા,
એ મારું નામ કોયલ.
તો હું કાગડો.
કાગડા.
હા હા,
આમ જો, આમાં આજ મને કાગડા જેવું થોડુંક લાગે છે.
લાગે ને.
કાંઈ વાંધો નહીં. આમ જો, હવે હે ને અમાર બે બેનું નામ તો તે પૂછી લીધું.
હા, પૂછ્યું પૂછ્યું હો.
હવે તું મારી મોટી બેન પાસે તો જા, એનું નામ પૂછજી.
એને પૂછવું જ પડે ને. હું માંદો જ છું.
તને એવું થયું
હું નામ મને હું છું એટલે મારે એક ધરા ચાલુ જ છે અહીંયા ઘેરે બાટલા.
એટલે પડશે ને
ઓલા ઓલા શું કે શક્તિ ના કે.
બાટલા ચાલુ જ હોય ને તારા તો.
હા,
મારા નામની તને ખબર જ છે, તો લખી લે, લખવા માંડ્યા, લખ તો ખરો.
નથી ખબર. બોલવા માંડો કાંઈ કા. હા બોલો, હા બોલો. બધું ચાર જ છે.
બોલ પેન ક્યાં છે?
આરી
ખડિયો હાશ ગોબરા,
આર્યો,
ગંધારા.
એમાં શું વાંધો?
હારું લખી લે હવે.
હા બોલો.
એ મારું નામ છે તારાબા.
તારાબા.
એલા મારું નામ છે તારાબા.